narmadaના તિલકવાડા તાલુકામાં વાડિયા કાલાઘોડા પ્રાથમિક શાળાના બાળકોને કૃમિની દવા ખવડાવતા દસથી વધુ બાળકોની તબિયત લથડી. બાળકોની તબિયત લથડતા તમામ બાળકોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બાળકો હોસ્પિટલમાં સારવાર અર્થે લાવતા વાલીઓ અને ડોક્ટરો વચ્ચે ઘર્ષણ સર્જાયું. આ ઘટનામાં આરોગ્ય કેન્દ્રના અધિકારી ડોક્ટર દ્વારા પોલીસને બોલાવી તમામને જેલમાં નાખી દઈશ તેવી ધમકી આપી ઉદ્ધત વર્તન કરવામાં આવ્યું હોવાનો આરોપ વાલીઓએ લગાવ્યો, જેને લઈને બાળકોના વાલીઓ સાથે ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી.
હું જ્યારે આ કૃમિની ગોળી જ્યારે આપવામાં આવી છોકરાઓને, ત્યારે છોકરાઓને થોડું ચક્કર અને મગજ ઉપર માથા દુખાવા થવાથી જ્યારે વાડિયા પ્રાથમિક શાળાના શિક્ષકો ઇમરજન્સીમાં એકસો આઠમાં લઈ જતા તિલકવાડા સરકારી હોસ્પિટલમાં, અને અમને પણ જાણ નથી, ત્યારે અમને ગામ દ્વારા જાણ કરવામાં આવી કે તમે તાત્કાલિક તમારા છોકરાને લઈ જવામાં આવ્યા છે હોસ્પિટલમાં, તમે પહોંચો એમ. તો અમે બહાર હતા, તો અમે જ્યારે ત્યાં ઇમરજન્સીમાંથી પહોંચવામાં આવ્યા તો છોકરાઓ ત્યારે ત્યાં અંદર રડતા હતા. એટલે આપણે છોકરાઓને સ્વાભાવિક રીતે વાલી છું મેં, અહીંયા મારા છોકરો પણ અહીંયા વાડિયા પ્રાથમિક શાળામાં ભણે છે, તો અમે ત્યાં મારા છોકરાને પૂછતા કે બેટા તને શું થાય છે એમ, અને મારો વીડિયો પણ ચાલુ હતો. તો ડૉક્ટર જે છે એ બેન મને એવું કહે છે કે તમે વીડિયો બંધ કરી દો અને તમે આ રીતે છોકરાઓને પૂછશો ના એમ કે. તો છોકરા જોડે રડતા હતા એટલે અમે બહારથી આવેલા, અમને ખબર નહીં, એટલે અમે અચાનક છોકરાને પૂછ્યું કે બેટા તમે ગભરાશો, હું આવી ગયો છું, તમે કોઈ ચિંતા કરશો ના. તો જ્યારે બેન મને એવું કહે છે કે તમે આવું બોલશો ને તો હું તમને પોલીસ બોલાવું છું અને પોલીસ બોલાવ્યા પછી હું તમને જેલમાં ગણાવી દઈશ એમ. તો.